જય માતાજી. શું તમારા લગ્નમાં સતત વિલંબ થાય છે અને વાત બનતા બનતા અટકી જાય છે કે પછી યોગ્ય જીવનસાથી નથી મળી રહ્યા? લગ્નની ઉંમર થઈ ગઈ છે પણ તમને તમારા મન મુજબનું યોગ્ય પાત્ર નથી મળતું અને જો મળી પણ જાય છે તો કોઈને કોઈ કારણોસર વાત બગડી જાય છે. તો આ સરળ ઉપાય કરો. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. અને તમારી સાથે પણ જો આવું થતું હોય તો તમે અમને કોલ અથવા મેસેજ કરી જણાવી શકો છો. દર સોમવારે શિવલિંગ પર કાચું દૂધ અને જળ અર્પણ કરી અને મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. આ ઉપાયથી લગ્ન વિલંબમાં દોષ હળવા થાય છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને સફેદ ફૂલ અને સફેદ મીઠાઈ અર્પણ કરો અને ઓમ શુક્રાય નમઃ મંત્રનો જપ એકવીસ વાર કરો. આમ કરવાથી શુક્ર ગ્રહ મજબૂત થશે અને લગ્નના અવરોધો દૂર થશે. તો આ વિડીયો જેમને પણ લગ્નમાં અડચણ ઊભી થાય છે એમને જરૂરથી શેર કરો. જય માતાજી.